સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવનાર ચાંદીપુરા વાયરસ અંગે આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ મહાનગરપાલિકા કચેરી ખાતેથી આજે સોમવારે બપોરે 2 વાગ્યે તમામ વિગતો આપી હતી, જેમાં આ વાયરસ ફેલાવાના કારણો, લક્ષણો અને સાવચેતી રૂપે આરોગ્ય વિભાગે લીધેલ પગલાં અંગેની માહિતી આપી હતી. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે રાજકોટ શહેરમાં હાલ આ વાયરસનો એક પણ કેસ નથી, છતાં પણ તંત્રે સજાગ રહેવાની જરૂર છે તેમજ લોકોએ પણ સાવચેતી રાખવાની જરૂર છે. આ વિશે વધુ વિગતો જણાવતા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું.
જે સમગ્ર રાજ્યમાં છે, માનનીય મુખ્યમંત્રી સાહેબની અધ્યક્ષતામાં ચાંદીપુરમ વાયરસ જે છે એના ફેલાવાને અટકાયતી પગલાંના ભાગરૂપે એક વીએસીનું જે આયોજન છે કરવામાં આવ્યું હતું. એ અનુસંધાને રાજકોટ ઉપરાંતના તમામ જે છે એ જિલ્લાઓમાં ચાંદીપુરમ વાયરસ અટકાયતી પગલાં લેવા માટે ઉપરાંત ચાંદીપુરા વાયરસ છે કઈ રીતે ફેલાય અને એના લક્ષણો શું છે એને લોકો માહિતગાર થાય અને ખાસ કરીને કારણ વગરનું જે છે હેવોક ક્રિએટ ના થાય અને લોકો ભયગ્રસ્ત ના બને તે માટે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા એક એડવાઇઝરી પબ્લિશ કરવામાં આવી હતી. તો સૌપ્રથમ તો જાણી લઈએ કે ચાંદીપુરા વાયરસ શું છે. ચાંદીપુરમ વાયરસ જે છે એ બેઝિકલી મહારાષ્ટ્રનું એક ગામ છે, ત્યાં આ વાયરસ છે જોવા મળ્યો. તો એ અનુસંધાને આ વાયરસને ચાંદીપુરમ વાયરસ છે નામ આપવામાં આવ્યું હતું. આ વાયરસ જે છે એ મુખ્યત્વે સેન્ડ ફ્લાય નામની જે એક માખી જે છે, જે રેતમાખી છે, એ ખાસ કરીને જે માટીના ઘરો છે અથવા આ લીપણથી ઘરેલા ઘરો જે છે એની અંદર જે તિરાડો હોય એની અંદર રહેતી જે આ રેટફ્લી નામની જે માખી છે એનાથી ફેલાતો હોય છે. આ રેટફ્લી નામની માખી છે એ કોઈ ચાંદીપુરમ વાયરસથી ગ્રસ્ત દર્દીને કરડે, ત્યારબાદ કોઈ તંદુરસ્ત માણસને કરડે તો આ રીતે જે છે એ ચેપનું ટ્રાન્સમિશન છે એ થતું જોવા મળે છે. તો સૌપ્રથમ તો ચાંદીપુરમ વાયરસમાં કેવા લક્ષણો જોવા મળે છે? ખાસ કરીને આ રોગ છે 0થી 14 વર્ષના બાળકો સુધી જોવા મળે. 14 વર્ષના કોઈ પછીના કોઈ પણ બાળકો જે છે એમાં આ કેસ છે જોવા મળ્યા નથી. એટલે 14 વર્ષ પછી જે છે ઓટોમેટિકલી આ રોગ સામે ઇમ્યુનિટી જે છે આવી જતી હોય છે અથવા એમાં મૃત્યુની સંભાવના વધારે હોતી નથી. ખાસ કરીને સરકાર ચિંતિત છે કે આનું આટલો બધો પ્રભાવ જે છે, એટલે કે મૃત્યુ થવાની શક્યતા જે છે એ 75% જેટલી કેસ સ્પેસિફિક ફેટાલિટી આમાં જોવા મળે છે. એના કારણે 100માંથી 75 જે છે એ કદાચ બાળકોના મૃત્યુ છે આ રોગને કારણે થઈ શકે છે. આટલી ભયાનક જે છે આની ઘાતક ક્ષમતા રહેલી હોય છે. એના અનુસંધાને સરકારે પાણી પહેલાં પાળ બાંધવાની નીતિ અનુસાર તમામ જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી ઉપરાંત કોર્પોરેશન આરોગ્ય અધિકારીને આના અટકાયતી પગલાં લેવા માટેની સૂચના આપી છે. આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દરેક મેડિકલ ઓફિસર હોય, પંડિત દીનદયાલ ઔષધાલયના મેડિકલ ઓફિસર હોય અને હેલ્થ એન્ડ વેલનેસના મેડિકલ ઓફિસર હોય, તમામને આ લક્ષણો જે છે એનાથી માહિતગાર કરવામાં આવે છે. સૌપ્રથમ તો લક્ષણો શું છે? તો આ તાવમાં, આ જે ચાંદીપુરમ વાયરસ છે એમાં અતિશય તાવ આવે છે, ઘણી વખત ચક્કર આવે છે, માથાનો દુખાવો થવો છે, ઉલટી ઉબકા, ઝાડા ઉલટી થવા, આ ઉપરાંત અલ્ટર્ડ સેન્સોરિયમ એટલે કે બેસુધપણા થવું અને ઘણી વખત કોમામાં જવું અને ઘણી વખત હાથ અને પગ જે ખોટા પડી જવા વગેરે લક્ષણો છે એ સમૂહમાં જ એકસાથે જોવા મળતા હોય છે. અને ઘણી વખત 4થી 5 દિવસમાં આ રોગ છે એ મગજના તાવ સોજા સુધી વ્યાપ્ત થઈ જતો હોય છે. તો આ લક્ષણો છે એ જોવા મળતા હોય છે.
ખાસ કરીને દરેક બાળકોના પ્રાઇવેટ પીડિયાટ્રિશિયનોને અને તમામ ડૉક્ટરોને જે આ બાબતે માહિતગાર કરવામાં આવ્યું છે અને એમને ત્યાં શંકાસ્પદ કેસ જણાય તો પીડી હોસ્પિટલના કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે દર્દીને રિફર કરવા માટેની સૂચના આપવામાં આવી છે.